હેલો એવરીવન મિત્રો, શાંતિવાળું અને સ્ટ્રેસ કે ફ્રસ્ટ્રેશન વગરનું જીવન અગર જીવવું હોય ને, તો જીવનના અમુક કડવા તથ્ય, અમુક કડવા સત્ય સ્વીકારી લેવા બહુ જરૂરી છે. ચલો, એના વિશે આજે કંઈક વાત કરીએ. સૌથી પહેલાં તો વાત આવે છે, મિત્રો, તમે પોતે કેટલા દુઃખી છો, તમે કેટલા પરેશાન છો, તમે કેટલા પ્રોબ્લેમમાં છો, આ બાબતની કોઈને કશી જ પડી હોતી નથી. એટલે પ્લીઝ એના બધાયની પાસે, લોકો પાસે ઢંઢેરા પીટવાના તો આપણે બંધ જ કરી દેવા જોઈએ. હા, જ્યારે વાસ્તવિકતામાં આપણને કોઈ વ્યક્તિની જરૂર હોય છે ને, તો એવા વ્યક્તિ સાથે જ આ વાત શેર કરવાની જ્યાં આપણને સો ટકા ખાતરી હોય કે એ વ્યક્તિ આપણી વાત સાંભળશે, સમજશે અને આપણો સાથ આપશે. બીજી વસ્તુની વાત કરીએ, ટીમ વર્ક જે છે એ બહુ જરૂરી છે, નો ડાઉટ, પરંતુ જ્યારે એ ટીમ વર્ક તમને ડિપેન્ડન્ટ બનાવવા માંડે છે તો એ ટીમ વર્ક તાત્કાલિક બંધ કરી દેવું જોઈએ. કારણ કે કારણ કે મિત્રો, જ્યારે વાસ્તવિકતામાં પ્રોબ્લેમ આવે છે ને, ત્યારે બિલીવ મી, કોઈ સાથ દેવા નથી આવવાનું. ત્યારે આપણે આપણા પગભર ઊભા રહીને જ દરેક પ્રોબ્લેમનો સામનો કરવાનો હોય છે ને તેના સોલ્યુશન્સ કાઢવાના હોય છે. સો માઇન્ડ it. ત્રીજી વસ્તુ, ફેસ ઉપર એક મીઠી સ્માઇલ રાખવી બહુ સારી વસ્તુ છે, પરંતુ બધાની સાથે મીઠા થઈને રહેવું એ કંઈક અયોગ્ય બાબત છે. કારણ કે લોકોને જ્યારે તમારા મીઠાશવાળા સ્વભાવની ખબર પડી જશે તો એ લોકો માત્ર ને માત્ર તમારો મિસયુઝ જ કરે છે. આગળ વાત કરીએ તો જ્યારે આપણને ખ્યાલ આવી જાય છે કે અમુક વ્યક્તિ માત્ર ને માત્ર પોતાના મતલબ પૂરતો જ આપણી સાથે કોન્ટેક્ટ રાખે છે, તો એવી વ્યક્તિઓને આપણા જીવનની એક સેકન્ડ પણ આપણે આપવી નહીં. મતલબ કે આપણા જીવનની એક સેકન્ડ પણ આવી વ્યક્તિઓ ઉપર વેસ્ટ નહીં કરવાની. એમને વહેલી તકે ટાટા બાય બાય કહી દેવું જોઈએ. અને લાસ્ટ બટ not list, લાઈફની બધી જ બાબતો બધા લોકો સાથે શેર કરવાની જરૂર નથી. તમારી જે પર્સનલ લાઈફ છે તેને તમારા પૂરતી મર્યાદિત જ રાખો, કારણ કે તમારી ખુશીઓ જોઈને ખુશ થવાવાળા લોકોની સામે મેક્સિમમ લોકો એ બાબતથી જેલસ વધુ થાય છે. Think about it.